નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ખેણી લક્ષ આપ સૌનું મેથેમેટિકલ બોયમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો શીખવાના છીએ સ્ટાન્ડર્ડ નાઇન ચેપ્ટર નંબર બે બહુપદીઓનું સ્વાધ્યાય નંબર બે પોઈન્ટ એકનું પ્રશ્ન નંબર ત્રણ. તો પ્રશ્ન નંબર ત્રણની અંદર આપણને આપ્યું છે કે પાંત્રીસ ઘાતાંક વાળી દ્વિપદીનું કોઈ પણ એક ઉદાહરણ અને સો ઘાતાંક વાળી એક પદીનું કોઈ પણ ઉદાહરણ આપો. તો હવે આપણે બે ભાગ પાડીએ છીએ, પાંત્રીસ ઘાતાંક વાળી દ્વિપદી અને સો ઘાતાંક વાળી એક પદી. હવે આપણે સો અને પાંત્રીસ જેવી મોટી સંખ્યાની ઘાત આપણે જેવી સાંભળીએ છીએ ત્યાં જ આપણને એમ થાય છે કે આટલી મોટી ઘાતાંકનું સોલ્વ કઈ રીતે કરશું આપણે લોકો. તો આની અંદર આપણે માત્ર તેનું એક ઉદાહરણ આપવાનું છે, તેને સોલ્વ કરવાની નથી. આ પ્રશ્ન એકદમ સરળ છે અને જો આ પૂછે તો તમે આની અંદર પૂરા માર્ક લાવી શકો છો. તો ચાલો આપણે અહીં એક ઉદાહરણ લખીએ. તો પાંત્રીસ ઘાતાંક વાળી દ્વિપદીનું, જેની અંદર બે પદ હોય, તો અને માનો આપણે અહીં લઈએ છીએ રૂટ બે ને એક્સ ની પાંત્રીસ ઘાત પ્લસ એક. આ એક માત્ર ઉદાહરણ છે. જો આપણે આનું સોલ્વ કરવાનું નથી કે એક્સ ને આ આ પદ જે છે તેની પાંત્રીસ ઘાત એટલે પાંત્રીસ વખત ગુણો, તે કરવાનું નથી, માત્ર આપણે આવું ઉદાહરણ આપી દેવાનું છે. અને સો ઘાતાંક વાળી એક પદી એટલે આપણે આ જ ઉદાહરણને જો લઈએ તો અહીં રૂટ ટુ એક્સની સો ઘાત અથવા અથવા તો તમે તમારી માની લો એક્સની સો ઘાત પણ લખી શકો છો અથવા ઝેડની સો ઘાત, તમે તમારી રીતે કોઈ પણ જે ચલ હોય છે તેનો ઉપયોગ કરીને તેટલી ઘાત લખી શકો છો. માત્ર એ જ જોવાનું છે કે પાંત્રીસ ઘાતાંક વાળી જે છે તે દ્વિપદી અને સો ઘાતાંક વાળી એક પદી હોવી જોઈએ. તો મિત્રો, આની સાથે અહીં આપણે લોકોનો પ્રશ્ન નંબર ત્રણ પણ પૂર્ણ થઈ છે. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. નોટિફિકેશન બેલને ઓન કરજો જેથી મારા વિડીયોના નવા નોટિફિકેશન સૌપ્રથમ આપ સુધી પહોંચે. ધન્યવાદ.